લો, આ તારીખ થઈ કે સાત નવ બે હજાર ચોવીસ. ગણપતિ બાપા મોર્યા, મિચ્છામી દુકડા. જૈન સંવત્સરી છે આજ અને ગણેશ ચતુર્થી બંને ભેગું છે. અને આજ તો અમારે રીટાને રજાનો દિવસ હતો એટલે છે ને કામગીરી બહુ જોરદાર હતી, સાફ સફાઈ અભિયાન. એટલે લગભગ રીટા કેટલા વાગે આપણે ચાલુ કર્યું?
અગિયાર વાગે.
અગિયાર વાગે ચાલુ કર્યું હતું, સાડા ત્રણ થયા, સવા ત્રણ ઉપર. જો ચકાચક કરી નાખ્યું બધું રીટાએ. અને આ રૂમમાં બેડ આમ હતો, એને સેજ આમ કરીને રાખી દીધો હે, એટલે થોડીક સ્પેસ વધારે મળે અહીંયા. અહીંયા બધું સાફ સુફ કરી નાખ્યું જોરદાર. તો હજી રીટા ઉપરનું તો બાકી રહ્યું ને?
હા,
હજી ઉપરનું બાકી ને?
ના, ઉપર તો મેં કરી નાખ્યું હતું.
ઉપર નથી કરવાનું
ક્યારે?
છે?
મારે નહોતી એક રજા આવી ખબર, બે ત્રણ દિવસ પહેલા છે ને રજા હતી.
છે હા. હમ આમ તો જો રીટા પણ બધું લાગે એ જલજલાટ.
કેટલું ક્લીન લાગે. મંદિરે અમારું સાફ કરી નાખ્યું જો મસ્ત.
હમ હમ મંદિરે મસ્ત કરી નાખ્યું, મંદિર સાફ કરી નાખ્યું. આ પપ્પાનો ફોટો. અને જે વ્યક્તિ સાફ સફાઈ કરી છે એ વ્યક્તિને તમને મળાવું છું. તમને બધાને ખબર જ હશે એ ક્યાં છે. તમે બધા એને કોમેન્ટ કરજો કે ક્યાં છે એ. આ જો ટાટણ કા કેમ છે? સારું ને? નહીં, શું થયું?
થાકી ગયા.
કેમ થાય કા? આમ આમ થાકી ગયા?
આજ ઘર સાફ કર્યું ને, રજા હતી એટલે શનિવારની, આજ તો પેલો શનિવાર છે, રજા હોય નહીં, પણ ગણેશ ચતુર્થીની આજ રજા છે.
હમ હમ હમ
ગણપતિ દાદાના દર્શન કરવા જવાનું હોય, પણ અમે ઘરે ને ઘરે છીએ.
હમ દર્શન થઈ ગયા ને પણ આપણે?
સાફ સફાઈ કરી, ઘરની સાફ સફાઈ કરી નાખીને એકદમ ક્લીન ઘર કરી નાખ્યું ને જો કપડાં કેટલા બધા ઓછા ને આમ તે બધું કાઢ્યું તે મશીનમાં ધોઈ નાખ્યું છે બધું અને ઘર એકદમ ક્લીન કરી નાખ્યું.
હમ હમ
ઉપર તો મારે ત્રણ ચાર દિવસ પહેલા કંઈક રજા હતી કે રવિવાર હતો, રવિવાર હતો ત્યારે મેં ઉપર કરી નાખ્યું છે અને રસોડું મેં એના આગલા દિવસે કર્યું હતું, એટલે હોલ ને રૂમ અત્યારે સાફ કર્યો.
હમ હમ હમ
અને હવે તો કેટલા સાડા ત્રણ વાગી ગયા ને, સવા ત્રણ ઉપર થયું ને રસોઈ કરી કે એવી મારી હવે હાલત નથી, હું થાકી ગઈ છું.
સવા ત્રણ ઉપર થયું. હમ
એટલે આપણે જો અહીંયા મેગી મૂકી દીધી છે, મેગી બનાવીશ.
મેગીની પાર્ટી છે આજ લો.
હમ એટલે મેગી ખાવાની છે અને સાંજે બનાવશું કંઈક. આજ ગણેશ ચતુર્થી છે એટલે વિચાર્યું છે કંઈક મીઠાઈ બનાવશું એમ.
હમ હમ
જો કે ચોખા ઘીનો મોહનથાળ બનાવવાનું અમે બે મહિનાથી કઈ
અમારા ઓલા વ્યુઅર્સ રહ્યા, સબસ્ક્રાઈબર એ રાહ જોવે કે આ મોહનથાળ નથી આવતો આમાં.
એ રાહ જોવે કે મોહનથાળ ક્યારે બનાવે.
રોજ ચેક કરે ને કોમેન્ટ કરે કે મોહનથાળ ક્યારે આવશે.
એટલે મીઠાઈ બનાવવાનો વિચાર છે આજે. મોતીચૂરના લાડુ બનાવવા છે આજે, કદાચ ટાઈમ રહી તો, કેમ કે ગણપતિ દાદાને તો લાડુ પસંદ છે.
એટલા માટે. ને આજે ટાઈમ રહે તો ગણપતિ દાદાને દર્શન કરવા જવું છે અને તમને દર્શન કરાવશું. અને આજે અમારો પૂરો પ્લાન હતો કે સવારે ઉઠીને ગણપતપુરા જવું એમ, કેમ કે ગણપતપુરા ગણપત દાદાનું મંદિર છે, બહુ મસ્ત છે.
હમ
હું તો ઘણીવાર જઈ આવી છું.
હમ
જીગર તો ખબર નહીં ગયા છે કે નહીં ગયા છે.
તો રીટા એક કામ કર્યું તો કાલ જ આવી રવિવાર છે તો.
હા, પણ કાલે જઈ, પણ હવે જોઈએ. એટલે આજ પૂરો પ્લાન હતો ને જવું હતું આજે, કે આજે જઈએ, ગણેશ ચતુર્થી છે પ્લસ ગણેશ ઉત્સવ છે અને ગણપત દાદાનું બહુ મોટું મંદિર છે, એટલે અમને એવું હતું કે જઈ આવીએ.
હમ હમ
પણ અફસોસ કે અમે ન જઈ શક્યા, કેમ કે ઘરે પછી ઘરની સાફ સફાઈ ને આમ તે બધું કર્યું એટલે સાડા ત્રણ થઈ ગયા છે અને હજી જમવાના ઠેકાણા નથી ને મેગી બને છે અત્યારે. અને જો કદાચ અત્યારે અમે ગણપતિપુરા જવા નીકળીએ ને તો રાતે આવતા મોડું થઈ જાય ને હવે અમારી ગાડીના એટલો બધો ભરોસો નથી, ગમે ત્યારે બંધ પડી જાય.
હમ એમાં તેને પાછો વરસાદ ને એના લીધે તે ને.
અને વરસાદને એવું છે ને ગાડીનું થોડોક તકલીફ છે, એટલે અમે વિચાર્યું કે હવે કાલે કદાચ જઈએ તો તમને દર્શન કરાવશું.
હમ હમ હમ
બાકી આજે તો તમને અહીંયા દર્શન કરાવશું ગણપત દાદાના સુરેન્દ્રનગરમાં, જ્યાં ગણપત દાદા બેસાડ્યા છે ને ત્યાં જઈશું અને દેખાડશું તમને લોકોને. હા,
હમ રીટા એને આપ વીતી કીધી તમને લોકોને કે સવારના આમ નામથી અને સાડા ત્રણ થયા અને મેગી પાર્ટી કરવાની, જમવાનો મેળ પડ્યો નથી. હું તો બપોરે જમતો નથી એટલે આપણે તો કંઈ ખાવા પીવું ને હવે હોય નહીં.
હમ
એટલે રીટાને હવે મેગી બનાવે છે જો.
મેગી બનાવું છું.
હમ મેગી પાર્ટી કરી લેશે રીટા એકલી એકલી.
હમ ના, તમને તમને ભાવે એવી બનાવીશ, તમને કોરી ભાવે ને એટલે રસાવાળી નથી બનાવવાની.
ના, માન માન નથી થાય.
એટલે હજી મેં આ મેગીને બાફા મૂકી છે અત્યારે, હજી હમણાં વઘારીશ, એટલે કોરી જ બનાવવાની છે.
એટલે મને તો એકેય મેગી ભાવતી જ નથી, પણ આ તો ક્યારેક બનાવી હોય તો ટેસ્ટ ટેસ્ટ કરીએ ખાલી.
ખાઈ લે, હા ખાઈ લે, આમ આટલીક જ ખાય થોડીક
હમ બે ત્રણ વાર એટલી લેવાની ટેસ્ટ માટે, ટેસ્ટ માટે.
ખાઈ લે. હમ
હમ
એટલે અત્યારે મેગી બનાવવાનું ચાલુ છે.
હમ પંખો કરો તો ને રીટા?
પંખો કરો ને તો આ લોકોને અવાજ બહુ પંખાનો આવે છે. એક બે વિડીયો મેં જોયા એવા કે પંખો ચાલુ હોય ને તો અવાજ વધારે આવે છે, આપણો અવાજ ઓછો આવે છે થોડોક, એટલે મેં પંખો બંધ રાખ્યો.
હમ હમ
ભલે અમને ગરમી થાય પણ અવાજ તમને લોકોને ક્લીન આવવો જોઈએ.
હમ
હા, એટલા માટે પંખો બંધ રાખ્યો છે.
મેગી મસાલા.
હમ
લો, મેગીનો વઘાર ચાલુ થઈ ગયો છે અહીંયા અને મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. અને આ રીટા જો મેગી બનાવે અહીંયા. આ થઈ ગયું.
હમ એટલે એ મેગી છે ને પહેલાં પાણીમાં બાફી નાખી, પાંચ જ મિનિટ રહેવા દીધી.
હમ હમ
બફાઈ ગઈ ને એટલે આમાં આપણે તેલ નાખ્યું, ડુંગળી નાખી, લીલા મરચાં નાખ્યા અને વઘાર કર્યો છે. મોસ્ટ ઓફ તો હા ડુંગળી હોય, જેને ભાવતી હોય એને હોય, જે નોન ભાવતી હોય એ નો નાખે.
મેગીમાં ડુંગળી હોય? હમ
અને મોસ્ટ ઓફ તો હું રસાવાળી જ કરું છું, મને રસાવાળી ભાવે એટલે.
હમ હમ
પણ જીગરને ખાવાની છે ને એટલે આપણે બાફીને કોરી કરી.
પણ વાંધો નહીં, એવી કરીને હાલશે મારે તે.
ના ના, હવે બનાવી નાખી, બનાવી નાખી વાંધો નહીં.
આમ તે ક્યાં ખવાતો, ખાલી ચાખીશ. મારા માટે થઈને તમારે મેનુ નહીં બદલવાનું, આપણે જ બધું હાલે.
હમ એટલે ડુંગળી વાળી તો હું પહેલી વાર ખાઉં છું.
તો નો ભાવ તે શું લે નાખતી?
મસ્ત જ લાગતી હશે, બધા ખાતા જ હોય છે, આપણે ખાઈએ, કેવી લાગે ખબર પડે ને.
હમ
એટલે જો વઘાર કરી નાખ્યો છે આપણે મેગીનો, ટમેટા નાખી દીધા છે.
મસ્ત સુગંધ આવી.
હમ જીગરને સુગંધ પેલા આવે કા, ગમે એ વસ્તુ બનાવતા હોય તો જીગરને બહાર સુગંધ આવી જાય.
એ તો કહું છું આમ. હા, અમારે સોસાયટીનો ગેટ છે ને ટાઉનશીપનો, અહીંયા હું પહોંચ્યો ના અંદર ત્યાં ખબર પડી જાય કે રીટાએ કંઈક બનાવ્યું, મસ્ત સુગંધ આવે.
હમ આપણા ઘરનો ગેટ કયો તો સમજે,
એ તો સોસાયટીનો ગેટ, ઘરનો નહીં.
તમે છેક સોસાયટી ગેટે પડી છે, આમ ઘરમાં પગથિયે પગ પગથિયે પગ મૂકો અને સુગંધ આવે,
પણ એમાં એવું હોય, દૂર હોય ને તો સુગંધ વધારે આવે, નજીક હોય તો ઓછી આવે.
એવું કઈ ન હોય.
હા, એવું હોય. શું કહે રીટા?
મેગી મસાલો નાખીને પછી જ સ્વાદ સાચો આવે મેગીમાં.
હમ
ત્યાં સુધી તો આમ એમ જ થાય કે મેગી ખાવાની મજા નથી આવતી.
હમ
જોકે હવે તો ઓલા બધા મેગી મસાલો શાકમાં ને એમાંય નાખે છે, એ ખબર છે કે તમને?
હમ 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 તે ઓલા વઘારેલા ભાત કરે એમાં નાખે તો એ મસ્ત લાગે.
શાક બનાવે ને બટેટાના શાકમાં, પછી હા એમાં નાખ્યો તો બટેટાના શાકમાં ને ફુલાવરના શાકમાં બધા નાખે છે.
હમ
અને મેં વઘારેલા ભાત કર્યા ને ત્યારે મેં નાખ્યો તો બહુ એટલે બહુ મસ્ત ભાત થયો હતો એ તો.
હમ હમ
તો જો આ વઘાર કરી નાખ્યો છે આપણે, અને આ મેગી આમાં નાખી દઈએ આપણે.
હું નાનો તો તારે મેગી બનાવેલી ને મેં લગભગ, તારે ખાલી પાણી જ હોય અને આ મરચા, શું કે ટમેટા, બીજું કઈ નહીં.
ટમેટા ને મરચા.
બે પાંચ મિનિટ થાય ને તો થઈ જાય મસ્ત.
હા, તો પેલા એવું જ બનાવતા, ખબર છે.
લતાબેન એવી જ બનાવતા, ચકુબેન ને લતાબેન ને તો એ મસ્ત જ લાગતી.
હા, અમે લોકો એ જ બનાવતા પેલા. હમ
આપણે અહીંયા ક્યાં ગયા, જુનાગઢ,
જુનાગઢ અહીંયા મસ્ત હતી, વિલિંગ્ડન ડેમ,
કયો ડેમ? વિલિંગ્ડન ડેમ એ ગયા ને અમે, અહીંયા મસ્ત મેગી હતી આ લોકો એમ કે.
બહુ મસ્ત મેગી હતી એ, પણ એ રસાવાળી હતી.
હા. હમ
પણ શું ઓલી ભૂખ લાગી હોય ને એટલે બધું ભાવે, પછી નો હારી હોય તો હારી લાગે.
એટલે બધું ભાવે. હા, મારે એવું થાય ક્યારેક, એમ થાય કે આ નથી ભાવતું ને ઓલું નથી ભાવતું, જ્યારે ભૂખ લાગે ને ત્યારે બધું હાલે.
હા, એટલે બધું હાલે.
જીસોડાનું શાક હોય, દૂધીનું શાક હોય, ભૂખ ન હોય તો લાડ કરવાના, આ ના ખાવું ને ઓલું નથી ખાવું.
જોકે જીગરને હમણાંથી તો શું ઓલું ટિંડોરાનો સંભારો બહુ ભાવી ગયો છે.
હા લે, ટિંડોરા મેં મારી જિંદગીમાં નથી ખાધા
એમને ટિંડોરા કોઈ દી ખાધા જ નથી, હમણાંથી ટિંડોરા વાય પડી ગયા.
અને હમણાં તે બહુ ભાવે. અને એ તે પાછા મોળા, તીખા નહીં. તીખા હોય તો કદાચ જીભે આમ સ્વાદ આવે, આ તો મોળા ટિંડોરા.
સંભારો કરીએ ને આપણે. હા. હમ તોય કેવો સ્વાદ આવે.
હમ હમ
બહુ વધારે ચડી ગઈ એવું લાગે હે ને મેગી.
હા, લાગે એવું. હમ એક કામ કર ને, આના ક્રશ કરી નાખ અને પછી રોટલી બનાવી નાખ.
પાંચ જ મિનિટ રહેવા દીધી તો પછી શાક ખાય, શાક જેવું લાગે એટલે શાક રોટલી ખાઈ લે.
પછી શાક અરે શાક જેવું બનાવીને ખાવે. કેમ કે ટમેટા અને ડુંગળી ને મરચાં તો અંદર આવી જ ગયું છે. અને ઓલું ઓલું ક્રશ કરી નાખ. શું ઓલું કહેવાય, બ્લેન્ડર.
એ સાચી વાત.
હા, બ્લેન્ડરથી ક્રશ કરી નાખો અને પછી રોટલી બનાવી નાખો, એને ખાઈ લેવાનું.
બ્લેન્ડરથી ક્રશ કરી નાખ એટલે મેગીનું શાક થઈ જાય. હમ
એટલે જમણવારે થઈ જાય ને બે કામ.
એ સાચી. ના પણ મસ્ત સુગંધ આવે છે નહીં?
હમ.
સારી બની છે, તૈયાર થઈ ગઈ છે આપણી મેગી. ચાલો તમે બધા પણ જમવા માટે.
આપણે પણ ગણપતિ મંદિર અમને જઈ તો ગળદી છે.
ગણપતિ મંદિર આજ બહુ ગળદી છે, કેમ કે આજે ગણેશ ચતુર્થી છે ને એટલે પબ્લિક બહુ હોય છે અહીંયા.
હમ હમ
વધારે પબ્લિક મંગળવારે હોય છે.
મસ્ત સુગંધ આવ્યો, સુગંધ આવી જોરદાર.
એક બહુ મસ્ત સુગંધ છે તૈયાર.
તૈયાર, સરસ.
હમ અને ઠંડુ લઈ લઈએ આપણે, કોલ્ડ ડ્રિંક્સ કે એવું કંઈક, અને ફટાફટ જમી લઈએ.
હમ
કેમ કે તો જો મેગી ખાવા બેસી ગયા છે અમે, અને જીગર હવે ચેક કરીને કહેશે કેવી બની છે આમ.
હાલો, મેગી પાર્ટી. કેટલા વાગ્યા?
હમ અને મારી માટે શરબત બનાવ્યું છે અને એમના માટે પેલું છે, શું છે જીગર?
પોણા ચાર થયા. શું?
ઠંડુ.
થંડર સોસિયો મિક્સ ફ્રૂટ.
હમ હમ ખાવા હાલો, હું રાહ જોઉં કેવી બની. જો
ગરમ હોય નહીં સ્વાદ આવે.
રિવ્યુ આપો, રિવ્યુ કેવી બની?
જોરદાર, દસ માંથી નવ માર્ક.
મસ્ત બને ને? ચાલો તમે બધા પણ મેગી ખાવા માટે.
તમે રિવ્યુ આપજો.
હમ
હા, બધા જોતા હોય એ રિવ્યુ આપો કે એક મેગી બની.
એ બધા ખાધા વગર કેમ રિવ્યુ આપે?
ઘરે બનાવીને ખાઈને પછી રિવ્યુ આપજો. ઓન ઘરે અને ઘરે નો ખાય તો અહીંયા આવતા રહેજો, રીટા બનાવી દેશે મસ્ત
હમ
મેગીની. મેગીની પાર્ટી થઈ ગઈ અને સાંજ પડી ગઈ છે. અને જો હમણાં તમે રીટા રસોડામાં હતી ને, અત્યારે જોવો તો એ રસોડામાં જ છે. રીટા કંઈક બનાવે છે, ખબર નથી પડતી શું કરે. શું સરપ્રાઈઝ છે રીટા?
હા, આમ સરપ્રાઈઝ, પણ હમણાં મેં કીધું હતું ને આજ ગણેશ ચોથ છે એમ, એટલે ગણેશ ચોથ મતલબ ગણેશ ચતુર્થી, અને બધા ગણપતિ દાદાને બેસાડે છે.
હમ હમ
તો મેં કીધું કાંઈક મીઠાઈ બનાવશું આપણે.
હમ
તો ગણપતિ દાદાને મોતીચૂરના લાડુ બહુ ભાવે, એટલે આપણે મોતીચૂરના લાડુ બનાવીએ છીએ અત્યારે ઘરે.
બરોબર, એની પ્રોસેસ ચાલુ એમ ને?
એની પ્રોસેસ ચાલુ છે મોતીચૂરના લાડુની.
હમ
એ પહેલાં મેં બનાવ્યા હતા અને શોર્ટ્સ મૂક્યો હતો, ઘણા બધા વ્યૂ આવ્યા હતા.
હમ હમ
એટલે અત્યારે આપણે આ બ્લોગમાં લઈએ છીએ મોતીચૂરના લાડુ બનાવીએ છીએ સ્પેશિયલ ગણપતિ દાદા માટે.
હમ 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 હમ
નામ ગણપતિ દાદાનું ખાઈ જઈશું અમે બધા.
હા, તો આમાં એવું જ હોય, પ્રસાદી નામ જ હોય, ખાવી બધા આપણે.
હમ ખાઈ જઈએ આપણે, પ્રસાદી પ્રસાદી કરવાનું.
હમ સારું, તારે બનાવો લાડુ. રીટા, આ શું કર્યું?
આ બેસન છે, ચણાનો લોટ આવે ને એ લીધો છે અને પાણી નાખીને આને થોડીક વાર આમ હલાવવાનું ને ગોળિયું ન રહી ને ત્યાં સુધી હલાવવાનું આને.
હમ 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 એક કરી નાખો ને બધું.
અને સાવ હું એક કરી નાખવાનું ને સાવ પતલું થઈ જાય ને બેટર, આમ એકદમ એમ થાય કે હવે બરાબર છે, ત્યાં સુધી આને હલાવ્યા રાખવાનું.
હમ હમ હમ
ને પછી એની મમરી પાડવાની, હમણાં તમને દેખાડું.
હમ
આમ વધારે પતલું કરવાનું, કેમ કે આપણે મમરી પાડવાની છે ને, જો પતલું કરીએ તો જ મમરી પડે, જાડું રહી તો તો મમરી પડે નહીં તો ગાંઠિયા થઈ જાય.
હમ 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 <laughs>
એટલા માટે
એના માટે ઓલી વસ્તુ જોઈશું ને કંઈક.
હા એ બધું પડ્યું છે, આપણે પેલા કર્યા હતા ને એટલે બધી વસ્તુ પડી જ છે.
હમ હમ બેટર થઈ ગયું છે તૈયાર ચણાના લોટનું, અને હવે
અહીંયા તેલ ચડાવી દીધું છે આપણે કઢાઈ મૂકીને.
હવે આગળની પ્રોસેસ રીટા કરે.
તેલ ગરમ થાય ને આપણે ભજીયા બનાવીએ ત્યારે કેવું તેલ ગરમ થાય એવું થવા દેવાનું.
હમ હમ
પછી આ ઝારાની મદદથી ઓલી બુંદી જેવું આપણે કરી નાખવાનું.
હમ બહુ મોટું નહીં થાય ને?
ના ના, માપનું થાય, મીડિયમ, બહુ મોટું નહીં થાય.
હમ રીટા, બુંદી આમ જ બને ને?
બુંદી આમ જ બને, પણ હજી તેલ ઓછું આવ્યું થોડું.
ઓલી થાળ નહીં, ભેગું થઈ ગયું ને?
ના, એને આમ આમ કરીએ ને આપણે એટલે અલગ થઈ જાય છે.
હમ રીટા, થઈ ગયું શું?
હા, આપણે બુંદી કરી નાખી.
હમ
હજી તો પેલો ઘાણ જ કાઢ્યો છે.
હમ
આવી રીતના જેટલો લોટ છે ને, આ જેટલો લોટ એ બધાને આવી રીતના બુંદી પાડી દેવાનો.
<laughs> મસ્ત ડિઝાઇન થાય છે.
જો આમ હલાવીએ ને તો મસ્ત થાય છે ઓલું એક.
હમ અલગ અલગ રહે.
હા,
તેલ ઓછું પડે રીટા?
ના ના, બરાબર જ છે, મસ્ત થાય છે.
હવે છોટો છોટો થશે, હમણાં ભેગું થયું.
હમ હમ
લો, બીજો ઘાણે તૈયાર.
મસ્ત થયું નહીં?
હમ આ ઘાણ મસ્ત થયું. શું રીટા, હવે શું ચાલુ થયું આ?
આ જો આપણે બુંદી બનાવી લીધી ને એને મિક્સરમાં ક્રશ કરી નાખવાની.
હમ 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 હમ
પછી આ પાણી મૂક્યું છે ચાસણી માટે અને એમાં ખાંડ નાખવાની. મેં મારા અંદાજ પ્રમાણે જ મૂક્યું છે, તમે જેટલું બનાવતા હોય એટલું નાખવાનું ખાંડ અને પાણી.
હમ હમ
એટલે ખાંડમાં થોડીક વધારે નાખી છે, કેમ કે આ થોડાક સહેજ ગળા હોય ને તો વધારે મજા આવે એટલા માટે.
હમ તો વધારે સારા લાગે.
અને ચાસણી થઈ જાય ને એટલે આપણે આ ફૂડ કલર નાખી દઈશું.
હમ આ શું? હમ
સહેજ આમથી ચપટીક જ નાખવાનો છે, બહુ નથી નાખવાનો, કલર પકડાય એટલા માટે.
અચ્છા, તો જાજો નાખ ને, જાજો કલર પકડાય ને.
ના, પછી આમાં કલરનો સ્વાદ આવે.
હમ
જો આટલો જ નાખવાનો, ચપટીક તે.
ઊંધી ચમચી રાખીને નાખજો.
તો એ જો કેવું લાલ કુમ થયું,
સીધી ચમચી નાખશો તો વધારે કલર પડશે, ઊંધી ચમચી નાખો.
વધારે પડી જશે. એટલે સહેજ કલર નાખી દેવાનો ચપટી અને ચાસણી બનાવી લેવાની છે.
રીટા, ઓછો કલર પડ્યો.
ના ના, ચાલશે. બહુ કલર પછી ઓલી વખતે મારે સહેજ વધુ પડી ગયો ને તો કલરનો સ્વાદ આવતો હતો, મસ્ત બન્યા હતા, પણ સહેજ કલર વધુ પડ્યો ને એવું લાગ્યું.
હમ તે ઓલે વખતે સારા જ બન્યા હતા, મને જ નથી લાગ્યું.
બરાબર છે આ કલર, આપણે સહેજ મીડિયમ રાખીએ.
આ થઈ ગઈ પ્રોસેસ રીટા?
હા, થઈ ગયું. જો આ ઉકળે ને ચાસણી એટલે એને લઈ લેવાની આપણે અને નવી કઢાઈ મૂકી દેવાની.
હમ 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 હમ
એ નવી કઢાઈ મૂકીને એમાં ઘી નાખશું થોડુંક.
હમ
બહુ ઝાઝું ઘી નથી નાખવાનું, એક ચમચી જેટલું જ નાખવાનું છે.
હમ
ઘી નાખી પછી આજે આપણે બુંદી કરીને પછી મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યું ને એ નાખી દેવાનું આમાં ઘીમાં.
હમ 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 ઘી તો થવા દેવું, થઈ ગયું.
થઈ ગયું છે.
આમ જોવું તો ઈજી છે નહીં, પણ થોડુંક મથવું પડે તમારે.
હમ થોડુંક મથવું પડે, પણ આ શું ઘરનું હોય ને તો મજા આવે.
હમ.